મારું ઉસ્યું કેશાજી તો સરપંચ બની ગયા પછી તો હોમી જોતા નહીં, પાંચ છ દાડે દેખાડો દેતા નહીં. આનો કોઈક રસ્તો કરવો પડશે મારા. હવે તો અડા જ હાલતા નહીં હજુ અને જેનો વોટ લેવા હતા તાન તો પૈસા બાપા કરતા હતા. મારો કોક કરવું પડશે. એટલે કાપડા
હા.
શું કરી?
એટલે બેહી ગઈ.
આઈને માં બાય.
આવ હે.
આવો.
બે.
કહું, આ કેસલો સરપંચ બની ગયા પછી તેને ઘમંડ આવી ગયો.
મને તો ખબર છે તમે તો પંદર લાખ મેં તોડાયા.
હા, તો મને ખબર હે.
મને ખબર છે કે આપણું કામ નથી થવાનું.
હું મનું કોક ક- કરવું તો પડશે.
કાર્ટૂન તો કરવું જ પડશે, પાસ તો થોડું થવા દેવાનું, રોડ ફોડ કશું થવા દેવાનું નહીં.
પાસ તો કશું નહીં થવા દેવાનું, પણ કોક કરવું પડશે.
ખાલી તને એવા મળે.
હા.
કે મારે રોડ કર્યો મને.
હા.
આયા એટલે હું જઈને તરત અરજી કરી આવું.
બરોબર.
બરાબર, સીધી અરજી ઠોકવાની.
પણ હું કહું, આપણો મફાન કેવું પડશે ને હું તો આ સરપંચ તો હોમું જોતો નહીં.
બોલ. મફા તો પહેલા ખબર હતી કે આ ગદ્દાર હારે.
મફાન તો એ તો ઈકણ જ નતો કહેતો.
મફો તમે તો બોલે નતો, તમે તો બોલતો નતો. આપણે બે ગયા હતા ને મફો આવ્યો.
પણ ના, હું તો કોક તો કરવું પડશે.
કરશું મીટિંગ?
મીટિંગ તો કરવી જ પડશે ને.
પેલા મફાન પૂછી જોઈએ આપણે.
હો.
મફા વગર પગલું આપણે ભરાય નહીં.
હા.
મફો આપણે મોટો હો.
મોટો. બાપુજી.
બોલ ને ભાઈ.
મફાન જોણ કરીએ કોક.
એને પેલું કેવું પડે.
હા, આપણે એના વગર ના હેડાય.
અરે આ તો અવાજ શંકરજી ના લાગ્યું.
એના જેવો અવાજ લાગે.
શંકરજી જોજે.
શંકરજી તમે?
હા, તો અમે જ ના.
આવો આવો.
લે આવો શંકરજી, આવો આવો, બે આવો.
બેહો.
બહુ વસાઈ દીધું આ બધું.
બેહો.
હા.
આ તો જરૂર વસાઈ દીધું તમે.
બ્રાન્ડ અને બ્રાન્ડ.
આ ક્યાં તોડ્યો?
આ પચાસ હજાર નું ખાલી.
બ્રાન્ડ હે ને?
પચાસ હજાર નહીં?
હા.
એમ છે કોમ કરે તો પચાસ હજારમાં આવી ગયું.
એ તો તમે છો ઘરે રહ્યો તો તમને ખબર હોય.
ખાલી ચાર જ દાડામાં લાવે, ચાર જ દાડા.
પણ મેં વાપરી પેલા કેસાજી સરપંચમાં આવી ગઈ.
આવી ગયો ખબર હે, એના એના પૈસા તો બહુ આયા હારા.
એટલે આમાં તો થોડી જાણ તો કરો યાર. ફરવાના આવી એટલે ફોન બોન નહીં કરવાનો અમને?
ફોન તમને કર્યો પણ તમારો મોબાઈલ સ્વિચ ઓફ આવતો હતો. લે કર્યો તો કે નહીં ભાઈ?
કરે તો તમને ફોન.
તમે તો ગ્રાન્ડ મેકી.
મારી વાત સાંભળો. અમારા ઘેર આવ્યો બરાબર, એટલે અમારા હાઈટ ઘર હતા.
હા. હા.
હાઈટ ઘરના રૂપિયા અમે પંદર લાખ ને અડધા મફલા આલ્યા ને અડધા મેં રાખ્યા.
લીધા.
એમાં આ લાવ્યો. આ તારે કઈ બુલેટ લાવીએ તો બુલેટ લાવવું તો બુલેટ લાવીએ, આ સોફા ને એવું વાહન ને એવું લાવવું તો વાહન ને એવું લાવીએ કે ના આ તો કઈ ખર્ચારું હોય કે આપણે સોના મોના વાહન ખાવો, વાસણ વસાવીએ.
હા. એટલે ફોન તો મગાવ.
એટલે બધા પાણી ભલાજો.
પાણી બોણી ચા બા મેકતા નહીં, કશું નહીં ડાયરેક્ટ.
ડોશી તો આ
અમાર ડોશી જો.
બંગાના બંગાના કઈ નાખી.
હા,
કાપુજી ડોશી તો ઉપર જતા રહ્યા.
એ તાબા પર.
શંકરજી, મારી વાત તો આપણે ડોશી મને ખૂટતી હતી બહુ હોય, આટલું ખાતી હતી, ખાતી હતી બહુ.
હા હા બોલો. તે શું કર્યું? તો કોમ નથી કરતી
એટલે ફોન કરતી હતી મને, હું આમ આમ હટવાની વાતે નતું આવતું, ડોશી જતી તોય નતું આવતું.
કા અને કાપુજી કમાય એટલું જ ખાઈ જતી હતી એમની ડોશી.
કમે કમે થાક્યો હું
એવું હોય
તાન
તાનથી તોય જતી રહી ઉપર ઉપર
તો ડોશી શું કર્યું તમે?
ઉપર
બરી મૂવી.
તમે મોકલી દીધી?
આવો અમારા આ દર દાડે આ વાની ડોશી. મારી વાતો કરો, હું કહું તમને યાર, હવે તો હવે ભાઈ ભાઈ ભલી નહીં રહ્યું.
હા
હું હવે અમારી હાવેલી પડી હતી ને તે હું આજો ચણ્યા તે કાઢણ કું હવે વાર લઉં તે હાવણી લેવા ગયો ને તે મને ડોશીએ સણકો કર્યો મને યાર.
હા હા હા, એવું હોય
તાણે મને ડોશી વાપરી ગયું ના ડોશી જતી રહી મારી. શું કરવાનું કયો?
આવું છે બધું વધારે શું કહીએ કયો. હું એ ડોશી તગડી મેલી મારી.
એટલે એ તમે ડોશી વગર ના હોય.
મારી વાત સાંભળો.
હાલ તો અમે બે એકલા.
હે આપણે કરવાની મિટિંગ
હા બોલો, કેટલા કરવાની બોલો?
બરાબર? કેસલો સફરમાં આવી ગયો બરાબર, પણ અડા તો હવે આગેવાની આપણે
હા નહીં, આગળ કોણ ગુનો
હું મેં આગેવાન થવાનો મફલો મફલો કે તમે બે પગલો ભરીએ નકર મફલો ના કરે તો અમારે પગલું ભરાય નહીં.
એવું હોય
નહીં
મફલાનો ફોન આવ્યો હતો અમારા
તો મફત બોલાવો.
કે કેટલો સફરમાં આવી ગયો. હા મેં કે અડા હાલતો નહીં, એટલે એનું કોક તાત્કાલિક કરવું પડશે આપણે.
હા, હું અહીંયા ફરવા જતો, મેં કોઈને ફોન કર્યો એટલે તમે હું આવ્યો તમારી.
મને તારા વાહના તને ચાર પાંચ ફોન કર્યો, તારા લ્યા ફોન કરવો તો તમ કરો તો ખબર હતા ને પૈસા પડા હોવે હવે પતી ગયા, લાવી દીધું બધું.
હા એવું તે થોડા ઘણા નહીં આલો મને.
પતી ગયું હવે બધું લાવી દીધું અમે તો.
બે બે લાખ વાહન લાયા, તિજોરી લાયા, સોફા લાયા, આયા પછી કા ભીખ ભીખ લાયા.
ફીજ લાયા.
જો આમ
અને બીજું કોઈ ખોટું બોટું નતું
આરે ના આખું પેટી લઈ લીધી, આરએસ નહીં રાજસ્થાન પ્યોર હતું, વેચી માર્યું.
એવું વેચી માર.
કાબુજીએ પીધું એટલું પીધું ને બીજું વેકી માર્યું.
બે બીજા થોડુંક પણ પીવું છે, પડ્યું છે વેચવા નહીં.
ના પીવું નહીં, પડ્યું તો હાલ દઈએ,
પછી મારે શું કરવાનું ભાઈ? વાંચી જોવા મારે
પણ મા કાંઈ જાય પેલું આવી જાય હટાનું ને એવું.
ના પતી ગયો ના મારે તું આવ્યો વહેલો, તું ના આવી ગયો ફરવા ના આવી ગયો તમે
એ તો તમે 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 ફરવા ના જો છો મેર ખાય.
હા તો આપણા મફાન તો ફોન કરો.
થોડાક પડાઈ શાંતિ રાખ રાખ.
બોલો ને.
હવે કેશાને ફોન કરશું,
કિશન ફોન કરો ને બોલાવો.
હવે ત્રણ ભેગા થયા એટલે આજ કોક કરવું પડશે.
હજી ચોથો મોફો આવશે ને.
મફાને ફોન કરવું ધીરે ધીરે. કેશાને તો બોલાવો એટલે બોલાવો, છોડવાનો નહીં, છોડવાનો નહીં, છોડવાનું એને તો બોલાવો તો પડે જ.
હા
નહીં આવે નહીં આવે હા તો એના મનમાં શું હવે સરપંચ થઈ ગયો, હમણાં બોસ થઈ ગયો સહી હે બાપાની મય.
હા ફોન કરો.
હલો સરપંચ થઈ ગયા હું અભિમાન આવી ગયો, વાહમાં દેખાડો દેતા નહીં. કોમ પડ્યું છે તમારું અહીં કાન ત્યાં તો ફોન કર્યો હતો તમને યાર. અહીં આવો, તમારું કોમ પડ્યું જલ્દી. હો, કોમ હે તમારું. સરપંચ પર અભિમાન આવી ગયો એમ ને? હા આવો બી હાલે ઘેર જ છે અભી હાલ ઘેર આવ્યો, આવું ઘેર નહીં.
હું કહેતો હતો ફોનમાં
ના મને કે ના ના યાર, એવું ચો તમારા માટે રાખ્યું હોય.
તો અમને ખબર હે કે ચેવું રાખ્યું.
લે ગાભલા,
જો
અરે આવી ગયા,
લે આઈ ગયો.
આયા લાગે.
એ આવો.
હું બે હારો, હું શું કહું, હું બે હારો.
હું બેહારું?
અરે એ સરપંચ કે તો ભૂના બેહારાય.
આવો
એ તો એના ઘરનો સરપંચ.
એ આવો સરપંચ, આવો આવો.
આવો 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 આવો.
હા હા શંકર,
હા અમે
હોવા હોવા હોવા,
ફરવા ના ગયા હતા એમ તમે?
ઓય યાર, જાઓ જાઓ, એકમ બેહો.
આવ આવ. આ પેલા કૂતરા બોધીને રાખતો હોય તો
એ તારા માટે જ રાખ્યો,
મારો ધોતી ઉડા ફાડી નાખે જો.
એ તારા માટે રાખ્યો. હા
હું શું કહું,
એટલે આમાં સર
હા,
એ તો વાત બરોબર, કોકના અડધી રાતે ઊંઘવા દેતો હોય તો.
અલ્યા તું કેવો હે અમને ખબર.
હું કહેતો હતો
વાત લે, તું વાત લઈ ગયો નહીં
અભિમાન આવી ગયું ને,
એ
એ તમને ખબર નહીં મારા કેટલા કોમ હોય ખબર? હકી ખાવા નહીં બે હતો હું બોલો.
પણ તને એટલી ખબર તો પડવી જોઈએ કે તું કના કારણે સરપંચમાં આવ્યો.
અરે આ વાત સાચી તમારી બરોબર કાબાજી, પણ હું કરું એટલા કોમ ને કે કના કોમ કરું ને કના ના કરું એવું થાય બરોબર.
એટલે મને ખબર.
શું કામ કર્યું?
કના કના કહે
એટલે ઘણા કોમ કરે તમે યાર.
શું કર્યું?
અરે તમે
અમને તો એમ કહેતા હતા કે ઘર પાસ કરી આલે, છો પણ કરી આલે.
અલે હો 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 કાબાજી, ઘર પાસ કરે તો જરૂર તમારે પેલા
ચહેરા જેવું,
હા
પંદર નહીં આલ્યા.
ચહેરા જેવું નહીં એમ કીધું ને, કના કરું કના ના કરું એવું નહીં.
હા
કેવું મનમાં હવે કનું ખાઈ જાઉં હું,
હા, એવું હ.
કના વધારે મળે હ, ચિયો રોલ રોલ લોબો હતે એમાં અડધા મને મળે હ, એ વિચાર હ.
હમ
અને બોલો હજુ આપણે
અરે કેશાજી,
એ સાંભળો મારી વાત,
હમણાં તો સરપંચ ખબર નહીં પડતી હોય એવું લાગે છે અમને.
આપણે યાર રોડ મંજૂર કરાવી દો યાર,
શું કીધું?
રોડ મંજૂર કરાવી દો ને, આપણે તકલીફ પડે અમારે
ચાલો રોડ પચાયો રોડ એમ તો કે ચેરી
ચેરી વાળો
ચેરી વાળો અમુક કરો.
વાળા. હવે એક વાત કહું,
બોલો.
ખોટું લાગવું તો લાગે ને, વાત તો કહી જ દઉં બરોબર.
હમ બોલો.
જાણે ચૂંટણી થઈ એ વખત ચો નાખી ગયો તો ચોકન મોકલે બરોબર મોકલે સાચું તો ભાઈ હું એનો રોડ નહીં પાસ કરું,
હમ મેં મોકલ્યો, કરવા મોકલ્યો. હમ સાચું,
એ યાર એમનો એમનો રોપા નહીં
પણ
હું રોડ પાસ નહીં કરી આલું તારો.
કરવાનો યાર. પણ મારે યાર મને નથી ખબર, મને પંચ સરપંચ ખબર નથી ચૂંટણી ચાલે શું થાય.
ગોમાં ચૂંટણી થાય તું ના આવી જાય ડોસી લઈને થોડું ચાલતું હશે.
પણ કીધું નહીં યાર તમે મને કોઈ નહીં કીધું,
મારા બે વોટ કાઢ્યા
મારી વાત ખબર
પણ આવી ગયા ખરા સરપંચમાં હતા
એ તો સારું હોય તો કે આવી ગયો હું, નકર હોમે વાળો આવી ગયો હોય તો તારી પથારી ફેરવી નાખાય.
એ તો આપણા ઘર વગર અમે હું ટવાના મળા ને કા બીજા વાંટ આવી ગયા.
એવું.
હોવે.
અરે વાપરો મારી વાત, મારા હજુ સવારે બહાર જવાનું બરોબર, દિલ્હી જવાનું બરાબર.
હા
તમે મને ચમ બોલાયો તો પેલા ફોન કરી?
કહીએ મારી વાત તો આભાર.
હા
હું શું કહું, ઓના મેં બહાર ચમ મોકલ્યો ખબર હે?
હું કે હા
જો આના હું બહાર ના મોકલો તો મારા પંદર ભાઈ અડધા ઓના કપાઈ જાવ,
હા
હા
અડધા ઓના હાલવા પડો, તમે મારા ઓના બહાર મોકલો પડે.
બરોબર. એટલે તમે તમારા લાલચ દખે મોકલો
અને અમારો પ્લાન તો આ બે મહિને હતો કે બે મહિને ખબર હતી કે કેસલો સાહેબ ઉભો રહેવાનો.
એવું? બરાબર. તે તમને એટલી ખબર નહીં પડતી કે આ કેશિયાજી સરપંચમાં આવી ગયા તે ચા પાણી કોઈ પૂછીએ એવું કોઈ ખબર પડતી નહીં?
અને સરપંચ
શું કરવા દેખાડો લીધો તીએ
ચમ લે, એટલે મારા પૈસે આ બધું વસાઈને બેસી ગયા હો.
એ સર
પેલું ફ્રીજ નવું લાયા, પેન બાઈક પડ્યું હોય બુલેટ, અને ચા નું તમે પૂછતા નહીં, શરમ આપી જુઓ તમને.
સરપંચ મને હે,
તે સરપંચમાં તો આવ્યો હોય તે પૈસા ખર્ચી ના આવ્યો કોઈ, કોઈને આલી નહીં
સરપંચ ભાઈ
સરપંચ મને હે
દીધા કોઈ, મને વાત કરો હતી તે વોટ આલ્યા, પૈસા જ નહીં આલ્યા ને કોઈને,
તે વોટ નહીં આલે અમે.
ના ઓમમ કરી મોટા લ્યા.
પૈસા મેં મારા વેરવ્યા. વાત કરો તમે, તમે તો ઓમ કર્યા, મેં તો ઓમ કર્યા,
આ
ઓવે
વાત કરે.
સરપંચ ચોપડો એટલે મને બાર પણ મોકલી દીધો તો રા બરોબર.
બાપુજી હું કહું
તમે તને કાઢી મેલ્યો તો તાના
ઓય બુદ્ધિની હણી કહીએ.
તો થાય મિલકતના ધણી.
એ મારા કે એટલો રોડ તો બની આવજો
મારી વાત ભાઈ,
ના થાય રોડ તો આજે નહીં બનાવું કાલ.
મને તો કાબાળ જ પકડી.
તારો રોડ તને મેં મોકલ્યો હા, તારી રોડ કરવાની જવાબદારી મારી. મારો રોડ વાળા પાસ કરાવવાનો હા.
એ બાબા
પેલો ખાડા ખર્ચી હા નીકળ અડધો રોડ તું લઈ જજે અને અડધો રોડ હું લઈ જઉં, બરોબર ને?
હા
એ
અને એમાંય પૈસા તોલ ના કરતા યાર.
મારો આખો રોડ પાસ થઈ ગયો. પાસ કર તો જ આ નહીં કરાવ, મફલો આવે એટલે કરાવે તો જ આ
મારે એ
મફાન બોલાવો બાપુજી,
મફલો ખબર હે?
એ મફાની કોઈ બીક લાગે મને કોઈ હવે?
અરે ઉભા જ રહો, શાંતિ તો રાખો, શાંતિ તો રાખો,
હે, આ બાજે મફાને, આ બાજે નહીં બીક લાગતી.
ફોન કરો.
શાંતિ તો રાખો.
મફાન ફોન કરો, મફાન ફોન કરો.
હજુ અમારો મેન આગેવાન તો આવ્યો જ નહીં.
મુક તો મફલો કોઈ મોટો વાઘ છે? હે,
એટલે આ તો તમે વાતાવરણ કરી એટલે, નકર તો અમારો મફલો ઉભો રહેવાય ને.
એ મફલા, હું મફલાનું કોઈ ના આવે હવે મારા જોડે તો.
મફલા ખાલી ઉભો રહેવા ને, મફલાને કોઈ કહેવા જવાની જરૂર આવતી, ખાલી એમ કહે ને કે વોટ એટલે વોટ હુના હુના આમ તોડીને આવત. બિન હરી બિન હરી બિન હરી.
હા, પણ આવો ને પાંચ વર્ષ તો જો હું હું
એટલે આ તારે તને કાલ સવારે ઉતારી દે, કેક છોડી નાખીએ.
હા
હા હા કરી દેજો, કરી દો, કરી દો, કરી દો, કરી દો, હો કરી દો.
અને એ એ જ કરવાનું. શાંતિ રાખ, શાંતિ રાખ.
મફાન બોલાવો તમે.
આપણે સભ્ય કેટલા બોલાવો હેડો.
મારી વાત અભર ને તું બંધા શંકરિયા, તું
હા
હા
તારા ઉપર તો હવે મને મગજ હટી ગયું તારું, તારા ઉપર બરોબર.
એટલે એ
તારું એક કોમ નહીં મૂળ કરું. મારી વાત વાપરો, મારા થાય મારું મન બોલાય તો તમે એ વાત કરો.
એ મફાન બોલાવીને પછી બધું કહીએ.
બે મિનિટ મફો વાતચીત કરે અહીંયા પણ અમે
એ બોલાવી લો તમારા મફલાને બોલાવી લો. હળો, હું બીક લાગે તમારે મફાની?
મફો મફો હમણાં કે મફો પાણી પીવો એટલું જ અમારે પીવાનું.
હા હા, મફો ડૂબી જાય તમારે ડૂબવાનું જ છે.
અમે ડૂબી જાવ.
એ તો ભલે ને અમે પછી મરી જ જતા.
એ તૈયારને કુવા પોતીને નાખી દઉં.
હાલો મફાજી બોલ્યા
એટલે સર્વ વાંધો મોકલો.
હો.
કહું કેસરી હોય આવી ગયા, આપણે મીટિંગ રાખી ઘેર, બરોબર?
એ પાછો ગામમાં હ ખરી?
એટલે આ કોમલ ચોઈનનું ચોકી ગાડું લઈને આવ્યું હોય ઘેર, તે હાલ ફોન કર્યો તો કહેતું તું મારું મને શું કહેતું તું ખબર હે?
હા.
શું કોમ હા તારે કે
એ નહીં, આ તો ચૂંટણી થઈ એટલે દેખાવ નતો તો મને એવું લાગ્યું ટપચી ગયો લાગે ચોક.
વાત તમારી સાચી, તાણે એના માટે તો આ મીટિંગ રાખી તે દેખાણું નહીં.
તે
ફોન સરપંચમાં આવી મને ચોકમાં આવી ગયું.
તે મેં તમને શું કીધું તું?
એટલે મફાજી તમારું અઘરું સારું હતું યાર. તમે શું કહું તમને, તમે મારે આવો ફટાફટ હેડો, કોમ પડ્યું તમારું.
હા. એટલે સરપંચ આવ્યું કે ઘેર?
આ બોલાવ્યું હોય કાન
એવું હોય એમ?
હોવ
બે
બે બે અમારું ઘર, આ તારું
આવો ને તમે
હા તો આવું હેડો હું.
નહીં, અપર બે છે. આ
આવો. હો, એ હા, હવે હમ મારો મફુજી
હા દસ પંદર મિનિટમાં નીકળું.
કાપુજી
ટાઈગર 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 જો, ટાઈગર જો.
એ તારો બાપુજી કોઈ મોટો વાઘ છે? હે, આ રહ્યો ઓરિજિનલ છે. આવજે ને હવે તું ખાલી મારે ઘેર તો હે તું.
મારી વાત સાંભળો
એ પૈસા મને આવજો તો એમને બે
તને તો હવે કશું નહીં, કંકોરાય નહીં મળે તને તો હવે.
હા, વચ્ચે તમે રહો સરપંચ.
કેશાજી, એ કેશાજી,
નેકરજે ને ઈ મારા બોરે થઈને ખાલી નેકરજે જ ખરો.
આ એમાં સરપંચ તમે ચીજ રહ્યો, અમે જોઈએ
આલુ તને હું હવે નેકરવા દઉં હી થઈ.
એ બોલ્યો ને નહીં પોતાનો બનાવેલો,
હા, અરે મેં ખરીદી લીધો, કાલ જ દસ્તાવેજ કર્યો, પૂછ્યા જઈને જા હેડ.
એ નગરનો બોર છે.
એ પાસ કરી દીધો મેં, મારા નામે કરાવી દીધું બધું. જા જઈને પૂછ્યા.
અમે તઈ નહીં એવા, અમે ચોથા થઈ છીએ.
જો તમે ત્રણ હોય કે હાડા ત્રણસો હોય, મન કોઈ ફેર પડતો નહીં,
તઈ નહીં અમે ચોથો આ ચેનનું મોના તો
એ સોની મોની જાપના
મન કોઈ ફરક પડતો નહીં.
એનું.
હવે
ના બીજા દાડે હતો નતો એમ ઘરે બે જાય ને આ ભાજીલું બધું પડી રહે ખર્ચો.
વાહ,
જો ફર્સ્ટ ક્લાસ ચેર મારવાનું ઘર બનાવી દીધું, બે ગાડીઓ લાવી દીધી, વેકી નહીં તમારું હવે કરી જ નાખવાનું બધું.
એ તો વીકીન એ તો વીકીન લાયો.
આ શંકરજીનું ઘર પાસ તારું થયું કાગળી મેં ભારત પંચાયતમાં.
હા,
લઈ લેજે હવે, હવે લઈ લેજે
એટલે શું કહેતો તાના મને શું કહેતો હતો, શું કહેતો હતો કે શંકરજીને પાસ કરવાનું ભેગા ભેગું, બરાબર ને?
શું કહેતો હતો? હા હા
મારા મનમાં શું કે આ કરી દે.
હા,
અને પછી પછી ખબર પડી આ ગુંડા ગંધો કનું પાસ કરું કનું ના કરું, કનું પાસ કરીને કનું ના કરતી એવું નહીં, કનું ખાવું અને કનું વધારે લઈ લઉં, લઈ લીધા
એ માર પડી નાખ્યું લાગે.
તારું.
ચાલુ ગયું.
જો હવે વભાર મારી મારી વાત એ ચાલ, વભાર મારી વાત હવે.
જય બંગાળા ગયું,
હા,
તારું ઘર પાસ નહીં થાય, તારા એ નેરિયા વાળો રોડે પાસ નહીં કરાવું, બધું
ખાઈ ગયો
ખાઈ ગયો.
હું મારા ઘરમાં કાલે હવે.
ખાઈ ગયો ખાવા ખા.
આજે તો બહુ નહીં, એક જ વરસ એ ઘરે, ભાઈ ઘરે.
ખાવા તો બોલે તો
એ એ અને નહીં તારા સોફામાં તને વાડો પડી દે
કાપુજી.
જો મારા તને તારે ઉજાગરા મૂકવા દે, આ તને કહી દીધું.
તારે ઉજા ઉગા ઉજાગરા હોય સોની માની ઉજાગરા તારે ક્યાં તો સોફા પર તીએ લઈ લે.
એ તારું મફલું બફલું આવે એટલે જગાડજે મને.
હા અમે લાયા.
મારા પૈસે લાવી દીધું.
કાકુ
એટલે હો ભાઈ, આય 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 મફુજી આયા, મારો મફો આયો, એ મારો મફો આયો.
આ આવ્યું. આવો. એ તમે બધા ઉભા થાવ, હું ના થઉં.
બે બે મારા મફો પેલો, બે ભાઈ
એ તમે બધા ઉભા થાવ, હું તો ના થઉં.
કાકા, તમે ભાઈબંધો રમવા જવું.
હા જાય એમના ઘરમાં જતું.
આમાં હવે
મારો મફલો પેલો.
શું જોમાઈ તમે?
જો મફા, આપણે મીટિંગ રાખીએ બરોબર?
હમ હા
એમાં તને તો બધું
ખબર તો હોય ને તમને બધી, હમણાં ફોનમાં વાત તો કરી.
તું કયો નહીં જાણતો, આવી કે બોલાયો.
શું કામ હતું મારું?
એ તો મેં તમને નતું કીધું, આપણી પેલી માળામાં આવી ગયું બધું.
હા હા
વાહ વાહ વાહ,
હા તો પડ્યું કે ના પડ્યું?
હાચું હાચું.
સાચું પડ્યું.
એટલે
એ તમે બધા આખી જિંદગી ભૂવા ભૂપાર જ કરવાના.
એટલે મારા બોધી નાખ્યા.
અમે તો ગમે તે કરીએ, તારે શું જોવાનું?
તમે તો ખોઈ ગયા હતા.
હું મિટિંગમાં જતો હતો ચમ.
મને લાગ્યું કે આ ટપકી ગયું.
મને એવું લાગ્યું તું.
અલે મને હવે ટપકવાર હે ને તમારા જેવા તો ચેટલાય રાહ જોઈ રહ્યા, પણ આ આ કેશાજી હાથમાં આવે એમ હવે તો ભૂલી જવાનું યાર.
બીજા દસ વર્ષ વધારે શીશી.
એટલે આ સભ્ય મફાની છે યાર, શાંતિ રાખજે અને માપમાં બોલજે. હું અમે કોણ બેઠી હોય
પૈસા આલો ને તમને, શું કરો વધારે જોર કરો?
શાંતિ રાખો, મફન બે ફૂટી ગયું છે.
હમ સમજી જવાનું ફોન
શંક શંકર ખબર ના પડી.
એને રૂપિયો નહીં આવે.
હા, ચાલુ રાખો.
શું પૂછપૂછ કરો?
એ તો અમારી વાત છે.
આપણી વાત આપણી વાત હતી. શંકર તને નહીં કહેતા ભાઈ હો, આપણે રોડની વાત ચાલુ હતી પેલા.
એ હા, વાંધો નહીં.
તને આ રોડ તારો પાસે મેં કરાવી દો, ચિંતા ના કરજો.
કારો ઊંધી હોટે
હા, છે કાર હુંદી આવી જવાબદારી મારી
આ તો હું ચોમા આમ તને આબા જવાની તકલીફ પડે ને એટલે રોડ પાસ કરી આલે, કે તારો રોડ તો હું આજે ના કરું કાલે ના કરું.
કરીએ છે.
હું તો કાબા જ પકડું ને.
એ આપણા મફાઈ વાત ચાલુ કરો.
એટલે મેં તો હકીકતમાં વોટ આલ્યો જ નહીં હોવાનો.
એ તો આપણે શું જોવાનું?
તમે તારા કોમ નહીં કરતો હું,
તું આવી ગયો કે નહીં?
આ આપણા કોમની જરૂર નહીં. શું કીધું?
તમે તારા કોમ નહીં કરતો.
આ મફલા હે ને કોમની જરૂર નહીં.
સમજાવો સમજાવો.
એટલે મફાજી જ કે શાંતિ રાખો.
અને હું કહું, આ સરપંચ બન્યા ને તે સરપંચ પણ હું નિભાવજો, નકર પૈસા વેરી જા.
બોલો. હમ હા
બિંદાસ ખુલ્લી સાથે આમ બટન ખોલીને નિભાવશું આમ કરીને.
હા એમ પૈસા ના ફર થઈ જા.
કશું
હા, આમ ઉઠતે વાર નહીં લાગે દહીં.
તમે યાર તો પેલા કોયલા પર બે બાજુ વગાડો.
મારા મફો બે
હાલ તો કીધું તમને તો મળી જા
વાત તમારી સાચી, મારા મફો બેઠો એટલે આ કરવું પડે તમને. આપણે બે તો તૂટી ગયા હોય તો શાંતિ રાખો ને.
તો બરોબર.
નહીં ચવાણું આવ્યું નહીં કોઈ
એટલે કાબાજી નતું આવ્યું તો ચમ આ એમ કે તો તમે તાન મારી ઇજ્જત કાઢો યાર.
કને આવી ગયું હું આલી મેં એ એ મોદો પડે યાર. અમારે આ બધું પ્રચાર કોણ કરાવ?
બસ તમને આલ્યું ને હું શું કરું?
એના પાસે ડોશીએ નહીં.
ડોસી આવી ગઈ આપણો.
આઈ જઈ
આ ચવાડું પડેલું આવા ચૂંટણીનું બરાબર અગો મેલું વરા પેલું અમે બનાવવાનું ચાલુ છે બરાબર.
હમ પણ તમારે ઘેર તો મેં તાજું મોકલાયું તું
તો પેલા તમને ના કહેવાય
અમે જ નહીં ખાધું ચવાણું તું
એટલે આપણે આપણે હાલ કહીએ ને તો હાલ ડોસી નાસ્તો બનાવી દે.
એવું?
આ ફોન કહું તરત.
તો કેવરાવો
એ તો ના કહેવું પડે.
તો હવે તાર હું શું કહું, તમે મને અડધી રાતે બોલાયો બરોબર.
હા બરોબર.
હવે થોડું ઘણા આમ પેટમાં થોડી ઘણી લાય બરાબર. તમે અમને વાત કરી હતી મંગાવો તમે
હા મંગાવી દઈએ, આવીએ જા.
જો સરપંચ પૈસા આલે હ.
અમારો મફલો બોલો, એમાં લેખમાં કોઈ વેખ ના હોય. નાસ્તો ખાવો, નાસ્તો આવી જાય તમને. પણ આપણે વાત છે ને ચાલુ હતી, પછી વાત કરી હમણાં વાત પતા.
બરાબર.
આપણા સરપંચ ઘર પાસે નહીં મિલતા.
તું અમે તારે ઘરે આવીએ ને, તું હું ચા ની ચા તાને રકેબી આમ ઠુઈને આલી તું, મને ખબર હે તારી.
હા તમે મને પોણી એ પાયું.
અમે તમે તો તાર ઘરે અમે આવતા નહીં.
હા તો મંગાવો ને, એટલે એવડા એટલા બધા મોટા ખાલી મંગાવો ને.
અલ્યા
તમારે ડોશીને કયો ખરા ખાલી નાસ્તો બનાવવાનું.
અલ્યા મફો ખાલી
બેટા અહીંયા જો
હા, હું કામ પડ્યું?
ચાતા બાન કેતા પર મસ્ત પૌવા ભાઈ હાલો.
આવી જા,
હા, કાકી હાલો.
આવી જા
બસ ખાલી પૌવા એટલે
એ કોઈ કઈ પૌવો મગાય?
નાસ્તો.
મને ખાવું ખાવું પાવ હી રહ્યો જો ને.
એટલે ખાલી ફોન કરું ને આમ આમ કરીને ફોન કરું ને તો આમ પ્રાઇમ માં ખાવાનું આવે હાલ
હા,
એ મફોજી મારી વાત સાંભળો.
કડી પ્રાઇમ માં.
એટલે આલુ ખબર સરપંચ નો અભિમાન એટલે
પાવર પૈસા
કા બોલાવો ક ક બોલાવો ક
એ હા હા હાથ હમણાં
લે મફાજી, અમે તો મને આવું કર્યું, ફરવા મોકલી દીધા.
તમારી વાત સાંભળો.
એ તમે માર કાલ ઘેર માર ઘેર આવજો ને તમે બધી વાત કરે.
તમને વાતચીત કરી દે. હા,
આ બે છે ને આગા પાછા થઈ રહ્યા સરપંચ.
હાલ દેવું તો હા, પાંચ હજાર હાલ દેવું, મારી વાત પતાવી દે. હવે ખોલે ખોલાય
એ હના હના પૈસા આલો એટલે ખાલી એને.
તો અમારી વાત હ.
એને કોને કોને ખબર નહીં.
હા એમ પણ મને તો મારા હોમી વાત કરો,
પાંચ લેવાનો પાંચ હતા મારી તો.
તો વધારે
હના પૈસા આલો તમે?
બે વાતના દહ મળી જા.
હવે આરો ચરી ખાવાનું કે બધું સરપંચના નામે. આ બધી ગૌચર રહી ને, ગૌચરનું ચરી ખાવાનું કે, બરોબર.
ખરાબ બહુ વેકવાનો મારો, બરોબર? સભ્યમાં સહી હે ને તો પ્રેમથી આવીને સહી કરી દેજો.
આપણે નહીં કર, ઇમ્પોસિબલ છે,
તો થાય બધું થાય કાબાજી.
ઇમ્પોસિબલ,
મારા માફો બોલો તો મારા ના બોલાય.
ઇમ્પોસિબલ. जो मैं बोलता वो मैं करता, आ मफाजी करता.
કેટલા
जो मैं नहीं सुनता उसकी मैं बात हमेशा सुनता ही नहीं. ये मफाजी का ऑर्डर है.
જો હવે તમને કહી દઉં, સરપંચ હું હું તમે નહીં, બરોબર?
हाँ हाँ, આયો કના લીધે?
ભલે આવ્યો ભલે આવ્યો તમારા લીધે, બરોબર?
હા,
પણ હવે સરપંચ તો હું થઈ ગયો, બરાબર?
થઈ ગયા.
એટલે હવે તમારે મારું કીધું વાપરવાનું, બરાબર?
છોડાઈ.
શું કીધું કાબાજી?
ઇમ્પોસિબલ.
બોલો
વાત થઈ ને હાલ આપણે બેના.
થઈ. હવે મારા મફો મોણો તો કરાય.
ઘોડો લાવવાનો
મફાજી મારી વાત તો મોટો, મારે શું કહેવું મફાજી?
મફો હું મફો હું ચોક પાડ દઉં ને.
એટલે સરપંચ,
એ બોલશે નહીં, વાપરો
સરપંચ તમે શું ગુણકુશ કરો? હું
વાપરો. એ તો હું એ તો ખણ આવે છે વાય ચોક પાડ દઉં.
તમને છે ને પૈસા નહીં ખાણા આવે, ખાણ નહીં જ આવે.
હોવા
સરપંચ ખાણ ખાણી આવે, પૈસા નહીં આવે.
વાપરે, હા વાપરો. વાત કરી હતી મેં કાપુજીને, બરોબર? કે ખરાબો વેચવાનો હ, બરોબર? એક એક ટકો તમને ત્રણે હાલ દે, એક ટકો ત્રણે હાલ દે, બરાબર?
બોલો પછી મફાજી
શા મંજૂર?
જે મળી.
હા હા જે મળ્યું યાર.
ખરાબ એક હોય ને તો ભૂલે ચૂકે હોમાં મળતા નહીં, નકર પૈસા હે ને વેરી જા.
હા હા, સમ એટલે
એ હુકુમ હે મફાજી કા.
અમને ઓછું પડતું લાગે ને.
વાત સાચી છે.
ઓછું નહીં, ડેલિગેટમાં અમે પોતે ઉભા રહેવાના.
બે ટકા હાલે,
પછી સરપંચ
બે ટકા હાલું, પણ
કેશિયાજી આ ના હાલ લાગે, આ નેચું રાખો.
સરપંચ છું યાર,
એ સરપંચ,
સરપંચ હોય તો પણ આ ના હાલ લાગે.
સરપંચ છું. ચમ
સરપંચ એટલે તને ઉપર ચડી ગયો તમે નેચો રાખો તો અમને.
નાસ્તો આવજો બેટા, લેતા હેડ.
આ ક્યારે લેતા
આ ડીશો લાવ્યો તો
એ મફા
ડીસો આ પેલા
હું શું કહું,
મફાજી
ગોદડા પડી હો.
હા લેતા આવો.
મફાજી
વાત કરી લેજો. બે ટકા હાલે એવું કીધું.
નાસ્તો પાઈ પેલી વાત બતાવો, આપણી વાત બતાવી.
પેલી વાત પતાઈ દો.
મફાજી કેટલા લેવા?
લો આ ડીસો.
લે ઉભો રાખ લે.
ઘન તો હારી આવે.
ઉદા ડાક્યા ઉભો રે.
ઓ ભરે હા,
એટલે સરપંચ
હડકાયો લ્યા, ખાવા તો આવ્યો હો.
એવું
આ બાજુ કાઢી લેવાનો.
મને ખબર કે ખાવા જ આવ્યો હોય નહીં,
સરપંચ હું આવ્યો? ખાવા આવ્યો.
કાંઈ ઘરે જઈએ.
કશું કશું હા,
વાસેટાઈ નહીં મળે.
પેલું પાછું ચમ લઈ ગયો?
આવો આવો
આ કાદુ.
કોક કયો યાર.
એ તો આવી ગયા.
પાછું લઈ જઈએ.
મફાનો જે હુકમ થાય ને.
પણ મેં એવું કીધું,
હા, ના કેવું કરવું?
બે બે ટકા હાલે.
કેવું કરવું?
મારે તો જવું મામલતદારમાં અને આનું રાજીનામું હલાવી દેવું.
પતી ગયું.
હવે આગળ વાત કરવાની નહીં.
તમારે રાજીનામું હલાવવાનું મને?
હા,
હા બાબાજી, ફિફ્ટી ફિફ્ટી.
બોલો, શું કેવું તમારું?
એક રૂપિયો ના જોઈએ.
પતી ગયું. મફો બોલે મેરી જાન ખતમ ખતમ.
ચલો, પાંચ ટકા મારા, બીજું બધું તમારું. બોલો હવે.
અત્યારે હે ને પૈસા વેરાવા ના હોય ને તો નાસ્તો ખાઈ ચૂપચાપ હે ને ઘર ભેગું નું થાય.
હા
બીજી વાત પછી કરશું આપણે, બરાબર?
કશું વાંધો નહીં, મેં સરપંચ હું જોઈ લઉં.
ભાઈ
એ કોણ
કાકા,
કેશાજી, હું બેઠો
હાલો
આ નાસ્તો બધા તમે વેકી મારો.
હી,
હા લ્યો.
ઓના હાલો, આ ખાઈને ઘરે જાય.
આ ખાના
હું બેઠો હી.
ફિફ્ટી ફિફ્ટી આપણા બેનું.
હા, બેઠો હી હું.
કોને એક રૂપિયો નહીં આલવો.
આ નાસ્તો લઈ લો.
કોના પેલો હાલો.
અમે એક નહીં કરવા દો તમને.
સહી લેવા તો આવશો ને તમે.
સહી મારે નહીં જોતી.
આ કાકા નાસ્તો
હું તલાટી પૈસા આલે પણ તમારે તઈની સહી નહીં જોતી,
આ મફાની કાપાની સહી લેવા તો આવશો ને.
એટલે ડાયરેક્ટ કલેક્ટર આપણો ઓળખાણ. હા હા, કલેક્ટર
નહીં જોતી.
હા તમે ખાઈ લો બીજા.
ડાયરેક્ટ ઓળખાણ આપણે યાર.
હો
અરે
થોડા રાખજો હો, છોકરા મારો લે, મારા ડોશીઓ લે લેજો ઘેર.
અલ્યા ચહેરા મફલા ડોશીએ જો મફલા ડોશીએ બનાવ્યા છે પૌવા,
હા,
આવી ગયા ને?
પૌવા તો કોઈ કીધા પણ જ નહીં.
દસ મિનિટ જ થઈ હતી. હે
મેં મેઠું તો હા નહીં લે,
એ તો બરોબર હે.
પૌવા મોરા જ હોય, સરપંચ નો બુધો હોત નહીં.
કાબુ,
કોથી બોથી નાખી નહીં.
હા
મેં મરચાય નહીં.
આ તો તારા ઘરે મીટિંગ, મારા ઘરે મીટિંગ હોય ને ઓને કોઈ કોથરો બે કોથરું ને બેહારું. આ એટલી હદમાં જતો રહ્યો, કોથરા બે એવું કરી નાખ્યો ઓને.
તું ખાલી મારા ઘેર તો આવજે.
હવે લાયા આઈ આપણે.
ચૂપચાપ હે ને ખાઈને તું રવાના આવો, બરાબર?
ના ના મફુજી, હવે જે કઈમાં આવ્યો કાબો, હવે ચરી ખાવાની વાત કરો ને, જે મળે આ
ઇમ્પોસિબલ હે.
નહીં કરું તો ભાઈ. હા પૌવા ખાઈને હવે રવાના થા. સોનો મોનો
હા, આવજો તાને હવે ફેરથી ફોન કરજો મને.
પાંચ દાડા તારું કાટલું કટી જાય.
શંકરજી, તમારે ચે બાદ રહેવું?
તમારા જોડે તમે તો મને કાલે મળ્યો તો.
ફિફ્ટી ફિફ્ટી કરજો, બરાબર?
હા તો
નહીં
કશો વાંધો નહીં. કેશાજી, કાલ ગોડન લાવું હું જોજે ને માં.
બોલો તો કર પાહુ. અરે આ એ રહી ગયું, એનું ઘસી નાખી,
એ આપણા ગામમાં એક રહી જઈ એરીએ.
એ રહી ગયું. અને હું કહું, ટ્રેક્ટર ના ટ્રેક્ટર બા
હા ટરબા દસ હજાર બધું જમા લાગે જમા.
એવું કશું કશું મને ફોન કરજો બા.
હા હું બોલ પૂરું ના ના કેવું પડે, ફોન કરે.
બની રહ્યા સરપંચ.
બની રહ્યા.
બની રે.
અલે, ખાવા તો આયા હી તાન.
સરપંચ શું કરવા આવ્યા હું?
બે હાથે ખાવું હોય એ તો રૂપિયો કમ.
બે હાથ અને ત્રીજો પગ મેળાવા તો
મારી વાત ખબર.
એ કાપડા ઉપર ઓના વાદે ચડે ને તો તું એ વ્યવહાર મેં કટ
અરે પણ થકે થકા આવો હાડ જાડન જાડ
તારા ગણવાના બંડલ
થકા પાંચ વાર આવશે,
બે
તો તો આનું નામ વાપરે.
પચાસ વાર રે.
બોટ આવવા દો, બે બંડલ પોકલાઈ જાય. શાંતિ રાખો.
લેડો કાબુજી, હું નહીં આકરું, મારો ઉજાગરો.
જવું નીકળો નીકળો નીકળો
અડધો બડો ભાગ આવતા જજો.
ફિફ્ટી ફિફ્ટી બરોબર?
હા
નીકળો.
હું આનું નહીં વાપરવાનું હું કીધું.
હા હા, કશું નહીં.
તારે લેવાના પૈસા
કાલ ઘોડા ના બીજી વાત જવા
અને આ નાસ્તો મંગાવ્યો તમે, આ ડીશો લેતા જજો.
અરે ભર વો નકર પૈસા વેરી જા.
કને મંગાયો?
તમે કીધું તું, કોને કીધું તું તે?
તે મેં તો કીધું તું મંગાયો કે નહીં?
હા હા તમે જો હાલો, તમે તમારે મોડું થાય, જો મોડું થાય મોડું.
લાવ્યું કોણ? બરોબર.
મેં આવું કૂતરો બોતરો નહીં કર્યા ને?
હા, રામ રામ કરું રાખ.
આ લેતા જો આટલું.
ઉભરો ઉભરો
એ કૂતરો બૂતરો જ નહીં કર્યો ને આગળ?
ના હો, આપણે ગાડી લાયા, થાર લાયા.
ઉપડો આ નીકળો.
હા જો
શું કહેતો તો હું?
જવા દે ને હોય ને તો કોણ થોડું થોડું સરપંચ તો આપણે એ થોડો હ આપણી સહીથી સરપંચની સહી થાય, આપણી સહી થાય, એની થોડી સહી થાય. બોલો શું કેવું તમારે?
હવે એને વાળા પહેવાની દેવાનું,
એટલે આ ના તને તો નતો બોલાવવાનો નતો બોલાવવાનો, પણ આ શંકર બધા મોંડે મંડે હતા, બોલાવો ના બોલાવો.
પણ મને ખબર નથી યાર.
નકર મારે તો અરજી અરજી કરવી હતી અરજી.
હા, પણ મને
આ રહી ગયો તો કે મારે ખાવું.
પણ હવે મારે મારે
નથી ખબર યાર. આ તમે સોફા બોફા જોઈ ખબર પડી મને.
એના પૈસા વેરી જવાના કેટલા અઠવાડિયા
એવું?
મારે થોડો અઠવાડિયે અરજી કરીએ અને બે ચાર દાડા વધારે ને હું ગોડાલે થોડું, એટલે મારું થોડું કોમ નીકળી જાય ને, મારે કોમ થોડી પીઠ પડી. શું કીધું?
પછી આપણો બિનહરીફમાં આવી જવું.
ખાઓ.
ના કહેવું પડે, બરોબર ને કરવું
અરે આ હું જઉં ઘરે તાન. હા નીકળી.
રજા રજા.
હાલો.
રજા નીકળો.
આવજો.
હા આવો મફાજી. એમને કોઈ કરો તો અડધો ભાગ ભાગ મોકલાવજો ઘરે.
તને કાલ પાંચ હજાર આવી ગયા
પાંચ હજાર નહીં વધારે. આવજો.
અને ફેર ફરવા મોકલી કાઢશું આપના હમણાં. શું કહું તમારે?
હું આને કશું નહીં ચાલવાનું, એ તો કીધા કરો.
તો આપણે શું કરશું?
ત્યાં કરી આપણે શું
આપણો હો ગમે ઉતરવું આવ્યું, આપણો રોમાયણ ચાલુ હો તે જોવા જવાનું.
તો હા રોમાયણ
એવું હોય?
હા, આપણો ગામમાં એ સરપંચને ખબર તો કીધું આપણે.
આપણે ગામમાં આવ્યા જઈએ તો જોવા
ના.
ચોહી કે કેતો હોય છે હમણાં કે અમારું કોઈ હમણાં લખાવર આવશે હમણાં લાખ રૂપિયા તમે
ચાલો આપણે જઈએ ત્યાં.
તો હેડો હેડો ચાલ જોવા જવું.
હેડો. જોવા તો જવું જ પડે ને.
આ ડીશો લઈ લો આપણો.
કાકા લઈ લો ટીસો.
હલો બેટા.